સુરતમાં પે એન્ડ પાર્કના કોન્ટ્રાક્ટર પાસે કોર્પોરેટરે લાંચ માંગી હોવાના આક્ષેપો સાથે એસીબીમાં અરજી કરાઈ છે. ત્યારે આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટરો જીતેન્દ્ર કાછડિયા અને વિપુલ સુહાગિયા વિરુદ્ધ એસીબીમાં પે એન્ડ પાર્કના કોન્ટ્રાક્ટર દ્વારા એસીબીમાં ફરિયાદ કરાઈ છે અને કોન્ટ્રાક્ટર દ્વારા સીસીટીવી ફૂટેજ તથા ઓડિયો રેકોર્ડિંગ સહિતના પુરાવાઓ એસીબીને સુપરત કર્યા હતા. તો સામે આપના કોર્પોરેટર જીતેન્દ્ર કાછડિયાએ કોન્ટ્રાક્ટરોના આક્ષેપોને પાયા વિહોણા હોવાનું કહ્યું હતું અને લીગલ ટીમની માહિતી લઈ આગળની કાર્યવાહી કરાશે તેમ જણાવ્યું હતું.
જીતુભાઈ કાછડિયા અને વિપુલભાઈ સુહાગિયા આમ આદમી પાર્ટીના કોર્પોરેટર છે. ત્યાં અમારા પાર્કિંગ, મલ્ટી લેવલ પાર્કિંગમાં આવેલા. પછી આટો માર્યો. પછી અહીં બાજુમાં અમારું એસએમસીનું સબ્જી માર્કેટ આવેલું છે. ત્યાં કોઈ અમારા માણસો દ્વારા કરિયાણાનો સામાન મૂકેલો. કોર્પોરેટરે એવી તકરાર કરેલી કે અહીંયા તમે એસએમસીમાં ગેરકાયદેસર કબજો કરેલો છે, તમારી પર ખંડણીનો ગુનો લાગશે ને આ ગુનો લાગશે ને આ કલમો લાગશે ને એ રીતની વાત કરેલી. એટલે અમારા માણસોને અમે દરબાઈ ગયેલા. આ બાબતે એનો મિત્ર અને મારો મિત્ર થાય એવા માણસને અમે બોલાવેલા કે આ રીતનું વાત કરે છે, પૈસાની માંગણી કરે છે, જરા જો. એટલે એની પાસે પૈસાની માંગણી કરાવેલી કે એટલા થાય છે 11 લાખ રૂપિયા. પછી એમને ના પાડી. પછી પાછા એને બપોર પછી પાછા એ રીતનું બોલાવ્યા, અધિકારીને બોલાવ્યા, અધિકારીની સાથે મિટિંગ કરી. પછી પાછા ઓલા વચ્ચેવાભાઈને પાછા બોલાવેલા કે એને કીધું, ભાઈ, આ ભાઈએ શું તમને કીધું? તો કીધું આપણે 11 લાખ રૂપિયા થશે એવી વાત કરેલી. પણ પછી એને તેણે એવું નક્કી કર્યું કે 10 લાખ રૂપિયા પતાવટ કરવાની, 5 લાખ 5 દિવસમાં દઈ દેવાના, આ લોકો કોઈ કાર્યવાહી નહીં કરે એસએમસી વાળા અને કોર્પોરેટર. આ રીતનું ડન થયેલું. અને 5 દિવસ પછી પૈસા નહીં આપેલા એટલે વિપુલભાઈનો પેલા ભાઈ ઉપર ફોન આવેલો કે હજી ઓલા ભાઈનું પત્યું નથી, જરાક ભીં કરેલી. પછી પાછા જીતુભાઈ મળેલા, ઝોન ઓફિસર મને રૂબરૂ. એણે કીધું કે તમારા હજી ડોક્યુમેન્ટ હજી નથી પગ્યા, 9-10 જે ડોક્યુમેન્ટ તમારા, એટલે ડોક્યુમેન્ટ ફોરવર્ડ ભાષામાં એ બોલતા હતા. પછી જ્યારે એને હવે તે દિવસે પાછી કાર્યપાલકની ઓફિસમાં અમારી મિટિંગ થયેલી. કાર્યપાલક ઇજનેર, પછી આસિસ્ટન્ટ કમિશનર જીતુભાઈ કાછડિયા, પછી ભાવેશભાઈ જસાણી અને હું, આ 5 જણાની 1 કલાક જેવી મિટિંગ હાલેલી. એમાં એનું આખું રેકોર્ડિંગ ડિવાઇસમાં મારી પાસે છે, જે મેં એસીબીમાં રજૂ કરેલું છે.
સુરત મહાનગરપાલિકાના પાર્કિંગની મિલકતમાં પાર્કિંગ માફિયાઓ દ્વારા જે કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો હોવા છતાં ખોટી રીતે પાર્કિંગના ઉઘરાણા કરતા હતા, તો જેના વિરુદ્ધ અમે પાલિકામાં કમિશનરે લેખિતમાં ફરિયાદ કરેલી છે. તો જેના માટે અમારા ઉપર ખોટું પ્રેશર ઊભું કરવા માટે આ પાર્કિંગ માફિયાઓ દ્વારા ખોટી રીતે જે અરજી કરેલી છે, તો અમારા ઉપરના તમામ આરોપ બેબુનિયાદ છે અને અમે આગળના સમયમાં અમે અમારા લીગલ ટીમનો સલાહ લઈ રહ્યા છીએ.